ઉનાળા વેકેશન બાદ ગુજરાત રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થતાં હાલોલના ગોધરા ખાતે આવેલ શાળા ખાતે પ્રવેશોત્સવ યોજાયો. ઉનાળા વેકેશન બાદ ગુજરાત રાજ્યમાં શાળાના નવા શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસની શરૂઆત થઈ, જ્યાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વી એમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ અને કેજી વિભાગ, જેમાં જુનિયર કેજી, સિનિયર કેજી, બાલવાટિકા અને ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓનું શાળાના ગુરુજનો દ્વારા હર્ષોલ્લાસ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓનું નવું વર્ષ આરોગ્યમય અને હર્ષોલ્લાસ સાથે નીવડે તે માટે દરેક વિદ્યાર્થીઓના કપાળે કંકુ ચોખા તિલક અને મોં મીઠું કરાવી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વિવિધ અલગ અલગ વિષયના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને તેમના નવા વર્ષના શાળા પ્રવેશ ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આ સમગ્ર વિદ્યાર્થી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં વી એમ શાહ ગુજરાતી મીડિયમ શાળાના આચાર્ય શ્રીમતી હર્ષાબેન શુક્લ સાથે કેજી વિભાગ અને ધોરણ એકથી આઠના સુપરવાઇઝર શ્રી મિલનકુમાર શાહ વિદ્યાર્થીઓ સાથે રહી દરેક વિદ્યાર્થીઓને તેમના નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી દરેક વિદ્યાર્થીઓનું નવું વર્ષ હર્ષોલ્લાસ સાથે નીવડે તેવી શુભાશીષ આપી હતી.